જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સત્યનું પાલન. મહારાષ્ટ્રની અંદર નામદેવ નામના મહાન સંત થઈ ગયા. એક વખત એક ગામની અંદર જઈ રહ્યા હતા. રસ્તાની અંદર એક માણસ ચાલી રહ્યો હતો. નામદેવ મહારાજને જોઈ એ ડરતો ડરતો ચાલી રહ્યો હતો. આથી નામદેવ મહારાજે તેમની સામે નજર કરી તો એ નજર પણ એ મેળવી શકતો ન હતો. આથી નામદેવ મહારાજને ખબર પડી જાય છે કે નક્કી આ કોઈ ખરાબ કામ કરનાર વ્યક્તિ હશે. આથી તેને સમજી જાય છે કે નક્કી આ ચોરી કરનાર વ્યક્તિ હશે. આથી એની નજીક જઈને કહે છે કે ભાઈ, તું કોણ છો? મને ખબર છે કે તું કંઈક ખરાબ કામ કરી રહ્યો છો. ત્યારે એ ચોરે કહ્યું, હા મહારાજ, હું એક ચોર છું અને ચોરીનું કામ કરું છું. ત્યારે નામદેવ મહારાજે કીધું, અરે ગાંડા, ચોરીનું તો કંઈ કામ કરાતું હશે? તું કંઈક સારું કામ કર. ના મહારાજ, ચોરી ન કરું તો મારા પરિવારને ખવડાવું શું? ચોરી તો હું કરીશ, એના સિવાયનું કંઈક કેવું હોય તો કયો. આથી નામદેવ મહારાજે કહ્યું, કંઈ વાંધો નહીં, ચોરી કરવી હોય તો કરજે, પરંતુ એક મને વચન આપ કે હંમેશા તું સાચું બોલીશ. ગમે ત્યાં જા, તારે સત્ય બોલવાનું છે. પેલા એ કીધું કે આ તો અઘરું છે. હા, પણ અઘરું છે, પણ જો હું તને ચોરી કરવાની ના નથી પડતો, પણ તારે સત્ય બોલવાનું છે એ નક્કી છે. સારું મહારાજ, તમે કહો છો તો એક નિયમ રાખું અને હું સાચું બોલીશ. એ ચોર એકવાર ચાલતો ચાલતો એક રાજ્યની અંદર જાય છે. એ સમયે રાજ્યના રાજા ગુપ્તવાસની અંદર નીકળે છે. અમને ગુપ્ત વેશની અંદર એ તેમને મળે છે, કહે છે, રામ રામ ભાઈ, કઈ બાજુ? તરત પેલા ચોરને નામદેવ યાદ આવી જાય છે અને કહે છે, ચોરી કરવા. રાજા નવાઈ લાગે છે, તો ગજબનો માણસ છે, કહે છે કે ચોરી કરવા જાઉં છું. એટલે રાજાને એની પરીક્ષા લેવાનું મન થયું અને કહ્યું કે ભાઈ, હું પણ ચોર છું અને મેં રાજાનો ગુપ્ત માર્ગ જોયો છે. જો તારે આવવું હોય તો મારી સાથે ચાલ, તો આપણે બે જઈને ચોરી કરી આવીએ. પેલો ચોર કે એક કરતા બે ભલા, ચાલો કંઈ વાંધો નહીં, સારું મિત્ર તું મળી ગયો, ચાલ આપણે બે જઈએ. તો રાજા તેમને લઈ જાય છે અને ગુપ્ત માર્ગેથી એ રાજ્યની અંદર, એ રાજાના મહેલની અંદર પહોંચાડી દે છે અને કહે છે કે અહીં રાજાનો ખજાનો છે. આથી પેલો ચોર અંદર જાય છે. અંદર જઈ અને એક પેટી ખોલે છે તો એની અંદર ચમકતા ત્રણ હીરાઓ હતા. આથી તેમણે વિચાર્યું કે અમે બે ચોર છીએ અને હીરા તો ત્રણ છે, તો શું કરવું? એમ કરું, બે હું લઈ લઉં, એક પેલા બહાર છે એને જોયો નથી, બે એક એને આપી દઈશ. ત્યાં ફરી વખત તેમને નામદેવ યાદ આવી જાય છે કે પેલા મહાત્માને મેં કીધું છે કે હું સાચું બોલીશ, તો કે હવે ત્રણના તો ભાગ પડે નહીં, તો શું કરવું? બે જ હીરા લઉં, એક એને આપીશ, એક હું રાખીશ, અને ખૂબ કિંમતી છે. તો બે જ લીધા. બે હીરા લઈ અને બહાર આવ્યા અને કહ્યું કે લો, આ એક હીરો તું રાખ, એક હું રાખું, આ હીરા ખૂબ કિંમતી છે, ચાલ સૈનિકો જોવે એ પહેલા આપણે ભાગી જઈએ. આથી બંને ત્યાંથી નીકળી જાય છે. પેલો ચોર એના રસ્તે જાય છે. રાજા આવી અને પેલા પેટીની અંદર જુએ છે તો એક હીરો એમ જ પડ્યો હતો. રાજાને નવાઈ લાગે છે, આ તો ગજબનો ચોર છે, ત્રણ હીરા હતા તો બે જ લીધા, કંઈ વાંધો નહીં. રાજા એ હીરો એમ જ પેટીમાં મૂકી પોતાનો હીરો લઈ અને સૂઈ જાય છે. સવારમાં એ સુરક્ષા પ્રધાનને ખબર પડે છે કે ચોરી થઈ. રાજા એ સુરક્ષા પ્રધાનને કહે છે કે તપાસ કરો.
કેવી ચોરી થઈ છે? રાજાએ તપાસ કરી અને રાજા કહ્યું કે એમ કરો, બધા ચોરને હાજર કરો. સુરક્ષા પ્રધાન અને સૈનિકો ભેગા મળીને જેટલા જેટલા ચોરો હતા એ બધાને પકડી અને હાજર કરી દે છે. રાત્રે મળેલો પેલો ચોર પણ ત્યાં હાજર હતો. રાજાએ ગુસ્સાથી કહ્યું કે જેમણે પણ ચોરી કરી હશે સાચું બોલી જાઓ અને સામે આવો. પેલા ચોરને નામદેવ મહારાજ યાદ આવી જાય છે. તરત આગળ આવે છે, રાજાજી, મેં ચોરી કરી. બધાને નવાઈ લાગે છે કે આ ચોર ગજબનો સામે આવી ગયો. સારું, રાજાએ કહ્યું કે કઈ રીતે ચોરી કરી? તો એમને આખી વાત કરી કે રસ્તામાં આવતો હતો, બીજો એક ચોર મળ્યો અને એમની સાથે મેં ચોરી કરી અને ત્યાંથી મેં રત્નો લીધા છે અને હીરાની ચોરી કરી છે. રાજા કહે છે કે પ્રધાનને જાઓ, તપાસ કરો, પેલી પેટી લેતા આવો. આથી એ સુરક્ષા પ્રધાન ત્યાં જાય છે અને એ પેટીની અંદર એક હીરો પડ્યો હતો. આથી તેમની બુદ્ધિ બગડે છે અને કહે છે કે રાજાને ક્યાં ખબર છે કેટલા હીરા ચોરાણા છે, તો આ હીરો હું લઈ લઉં. આથી પ્રધાને એ હીરો લઈ લીધો. રાજાએ આવીને પેટી બતાવી. રાજાએ જોયું તો અંદર એક પણ હીરો નહીં. રાજાને તો ખબર હતી. આથી પેલા ચોરને કહે છે કે તે ચોરેલો હીરો મૂક. તરત ચોર એક હીરો મૂકી દે છે. રાજા પોતાની પાસે રહેલો હીરો મૂકે છે અને પેલા સુરક્ષા પ્રધાનને રાજા કહે છે કે તમે જે હીરો ચોર્યો છે ને એ મૂકી દો. પ્રધાનને નવાઈ લાગે છે કે રાજાને કેમ ખબર પડી કે આ મેં હીરો ચોર્યો છે? પેલા ચોરને પણ નવાઈ લાગે છે કે આને કેમ ખબર પડી કે એક હીરો ત્યાં હતો? પ્રધાન પણ એ ડરતા ડરતા પોતે ચોરેલો હીરો ત્યાં મૂકે છે. ત્યારે રાજાજી કહે છે કે રાત્રે જે પેલો ચોર મળ્યો હતો ને, એ ચોર નહોતો, એ હું હતો. આથી પેલો ચોર રાજાના પગમાં પડી જાય છે અને કહે છે, તું તો ગજબનો સત્યનું પાલન કરનાર વ્યક્તિ છો. રાજા તેમને ભેટી પડે છે અને તું એમ કર, કાલેથી મારા રાજ્યની અંદર આવી જા, તને હું પ્રધાનનું પદ આપીશ. તું એકદમ સત્ય બોલશો, આથી હું તને નોકરી આપીશ. પેલો ચોર વિચારે છે કે પેલા નામદેવ મહારાજે મને એક જ નિયમ આપ્યો તો મને આટલી બધી સફળતા મળી કે રાજાનું પદ મળી, પ્રધાનનું પદ મળ્યું મને, તો હું એના બધા નિયમો અપનાવું તો મને ભગવાન ન મળે? રાજાને કહે છે કે મહારાજ, મારે નોકરી નથી કરવી, મારે તો પેલા નામદેવ મહારાજનો શિષ્ય બની જવું છે. અને એ ચોર ચોરી કરવાનું ભૂલી અને નામદેવ મહારાજના પગમાં પડી જાય છે અને તેમની પાસેથી શિક્ષા મેળવી અને ઉત્તમ માણસ બની જાય છે. વંદન છે નામદેવ મહારાજને કે જેમના એકમાત્ર વ્રતથી ચોર એ એમનો શિષ્ય બન્યો અને ઉત્તમ માણસ બની ગયો.